તો નમસ્કાર મિત્રો, આજે આવ્યો છું બાલાસિનોર તાલુકાના પિલોદરા ગામની અંદર, કારણ કે અહીંયા મારી જોડે ઊભા છે રવિન્દ્રભાઈ. તે ત્રણ વર્ષ અગાઉ પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ફોર્મ ભરે છે. ફોર્મ ભર્યા પછી પંચાયતની અંદરથી મકાન પાસ થાય છે અને ત્યારબાદ રવિન્દ્રભાઈ પંચાયતમાં જાય છે અને ત્યાંથી કહેવામાં આવે છે કે તમારા તમારા નામનું કોઈ મકાન મંજૂર નથી થયું. પરંતુ રવિન્દ્રભાઈ ઓનલાઈન ચેક કરાવે છે. જો ગામના જે એક જાગૃત યુવાન છે, શિક્ષિત યુવાન છે, તેમની પાસે જઈને એક ચેક કરે છે, ત્યારે એમને એવું ખબર પડે છે કે મારા નામનું મકાન મંજૂર થયું છે અને તે મકા તે મકાનના પૈસા બીજાના ખાતામાં પડી રહ્યા છે. તો ત્યારે આપણે આ બાબતે વાત કરીશું મુકેશભાઈ જોડે. તો મુકેશભાઈ, જણાવશો શું શું થયું હતું સાચી હકીકત?
હા, તો પહેલાં તો બધાને નમસ્કાર. આ ભાઈએ બે હજાર અઢારમાં મકાન માટે અપ્લાય કરી હતી પ્રધાનમંત્રી આવાસ યોજના, જે જિલ્લામાં, તાલુકામાં અને ગ્રામ પંચાયતમાં બધા લોકોને, ગરીબ લોકોને મળવા પાત્ર યોગ્ય છે યોજના, બરોબર. તો આ ભાઈએ બે હજાર અઢારમાં અપ્લાય કરી હતી, તો આ ભાઈનું ઘર મંજૂર થયેલું હોય બે હજાર ચોવીસ પચીસની સાલમાં. આ ભાઈનો પહેલો હપ્તો પડેલો છે ત્રીસ હજાર. તો આ ભાઈનો હપ્તો પડેલો ત્રીસ હજાર. તો આ ભાઈનું નામ છે પહેલાં તો પટેલ રવિન્દ્રભાઈ ભીખાભાઈ, આ ભાઈનું નામ એ તો આ ભાઈનો ત્રીસ હજારનો હપ્તો પહેલો પડેલો. તો આ ભાઈ પહેલાં તો પંચાયતમાં જઈને સરપંચ સાહેબને પહેલાં પૂછ્યું કે ભાઈ મારું ઘર મંજૂર થયેલું છે? તો ભાઈ એવું કહ્યું કે તમારું ઘર કોઈ મંજૂર થયેલું નહીં, તમે અપ્લાય કરેલી પણ એ ઘર તમારું કેન્સલ થયેલું છે. તો એવું કહ્યા પછી આ ભાઈ મારો ફ્રેન્ડ થયા ભાઈ, તો એ ભાઈ કહ્યું કે મારું ઘર આ રીતનું થયેલું છે. તો મેં અમે ઓનલાઈન ડિટેલ કાઢી, ઓનલાઈન ડિટેલ કાઢી તો પછી અમે ઓનલાઈન ડિટેલમાં એવું જાણવા મળ્યું કે આ ભાઈનું ઘર બે હજાર ચોવીસ પચીસમાં મંજૂર થયેલું છે અને ત્રીસ હજાર ઇન્સ્ટોલમેન્ટ પહેલો બી હપ્તો બી પડી ગયેલો છે અને આ હપ્તો પડેલો આ ભાઈના ખાતામાં નથી પડેલો, જે એમના નામે નામ સેમ નામે જે ટાળવાળા ફરિયામાં રહેતા જે સરપંચ છે એમના ભાઈનું નામ છે પટેલિયા રવિન્દ્ર કુમાર ભીખાભાઈ, એમના ખાતામાં સરપંચ હપ્તો નખાયેલો હોય અને એ ભાઈનું એકાઉન્ટ નંબર છેલ્લા ચાર અંક તમને બીઓબીનું એકાઉન્ટ છે, છેલ્લા ચાર અંક તમને જણાવું છું, બ્યાસી છવ્વીસ નંબરનું છે. એ પેમેન્ટ ડેટ છે એક ત્રણ બે હજાર પચીસ, ઓર્ડર શીટ છે ત્રેવીસ બે હજાર પચીસના દિવસે.
કોઈ રવિન્દ્રભાઈનો ખાતા નંબર આપી દીધો અને આ રવિન્દ્રભાઈને જે સાચા હકદાર હતા મકાનના, જેમનો મકાન પાસ કરતી વખતે જેમનો ફોટો પાડ્યો હતો, જે વ્યક્તિ ફોર્મ ભર્યું હતું તે વ્યક્તિને લાભ આપવામાં આવતો નથી. તો બાલાસિનોર તાલુકાના જે અત્યારે ટીડીઓ સાહેબ છે તેમને હું વિનંતી કરું છું કે સાહેબ, આજે તમારા સરપંચો, તમારા જે તમારા અંડર જે કામ કરતા સરપંચો, જે પ્રજાના પ્રજાના પ્રતિનિધિ જે છે તે લોકો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આ જે જે ખરેખર જે લોકોને પૈસાની જરૂર હોય, જે ખરેખર હકદાર છે તેમને તેમનો લાભ છીનવીને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તો આ બાબતે સત્વરે કાયદેસરના પગલાં લેવામાં આવે. તેમજ મહીસાગર જિલ્લાના જે અત્યારે આઈએએસ ઓફિસર સાહેબ છે, તમે ડીડીઓ સાહેબ છો, તો તમે પણ આ બાબતે તાલુકામાં જણાવો અને આ વ્યક્તિને ખરેખર તમે લાભ અપાવો. ખરેખર આ વ્યક્તિને તમે પાછળ તમે જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિ છે, કેવું તેમનું ઘર છે. તમે હું તમારે બતાવીશ કે કેવી અત્યારે પરિસ્થિતિ છે. તો ખરેખર આ વ્યક્તિને પૈસાની જરૂર છે તો પણ કોઈ લાભ આપવામાં આવી રહ્યો નથી. અને જે આપણે ઝેરોક્સમાં તમને અત્યારે બતાવ્યું હતું કે જ્યારે ઓનલાઈન કરવામાં આવ્યું ત્યારે એમનો પક્કો આ જ મકાનનો ફોટો પાડવામાં આવ્યો હતો. જે આ જોઈ શકો છો, આ જ મકાનનો ફોટો પાડવામાં આવ્યો હતો જ્યારે ઓનલાઈન કર્યું હતું ત્યારે. અને અત્યારે અત્યારે જે સત્તાધીશો દ્વારા ખોટા એકાઉન્ટ નંબર આપીને આ ભાઈ જોડે ફ્રોડ કર્યું છે. આ વાત કરું તો બાલાસિનોર તાલુકો, પિલોદરા ગામ, મહીસાગર જિલ્લો. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને જોવા મળે તો અવશ્ય તમે બાલાસિનોર અધિકારીઓને તમે વિડીયો મોકલો, એમ એમને પણ જાગૃત કરો કે તમારા તાલુકાની અંદર આ રીતના ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સરપંચની વાત કરું તો તેમનું નામ છે પટેલિયા રંજનબેન ધર્મેન્દ્રભાઈ. આ વ્યક્તિનું નામ છે રવિન્દ્રભાઈ ભીખાભાઈ અને હપ્તો નાખવામાં આવે છે કોઈ બીજા અન્ય કોઈ વ્યક્તિના ખાતામાં, તેમનું નામ પણ રવિન્દ્રભાઈ છે. અને સરપંચ સ્પષ્ટ વસ્તુ કહે છે કે આ રવિન્દ્રભાઈને એવું કહેવામાં આવે છે કે રવિન્દ્રભાઈ, તમારું મકાન મંજૂર નથી થયું. આ સ્પષ્ટ વસ્તુ સરપંચ સાહેબ શ્રી કહે કહે છે. તો આ ખરેખર આ એક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે બાલાસિનોર તાલુકાની અંદર. તો જય હિન્દ, જય ભારત, ફરી મળીશું.